તપનભાઈ, તમારે જ બોલવાનું.
નમસ્કાર મિત્રો, આપણા હળવદમાં બોડી ચેકઅપ કેમ્પનું આયોજન જે છે તે તારીખ 26ના રોજ કરવામાં આવ્યું હતું. જો કે ત્યાર પછી ત્યારે પણ આપણે બધા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બધા મળ્યા હતા અને ઘણા બધા જે લોકો છે પોતાની સ્વાસ્થ્ય પ્રત્યે લોકો જાગૃત બન્યા છે, કારણ કે એક દિવસના કેમ્પનું આયોજન હતું ને આ કેમ્પ જે છે એમાં એટલા બધા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું કે 3 દિવસ લંબાવવા પડ્યા અને ત્યાર પછી પણ ઘણા લોકોને કહેવું પડ્યું કે હવે બીજી વખત જ્યારે આપણે કેમ્પ કરશું ત્યારે તમારો વારો લઈશું, કારણ કે એટલી બધી મોટી સંખ્યામાં જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું તેની સાથે રાહત દરે જે બોડી ચેકઅપ કેમ્પનો જે છે તે લાભ લીધો. તારીખ 26ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. 26, 27ને આજ તારીખ થઈ 28, એટલે 3 દિવસમાં હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો આ કેમ્પનો લાભ લે છે. એની પહેલાં મિત્રો થોડીક એક માહિતી આપી દઉં તો સ્વ હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે Shri CU Shah medical college and hospital, Patiya group Halvad, ધર્મપ્રેમી સેવા મંડળ, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ તથા બોડી ચેકઅપ કેમ્પનું આયોજન આપણા અહીં શરણેશ્વર મહાદેવનું જે મંદિર છે હળવદમાં જે આવેલું છે ત્યાં આગળ કરવામાં આવ્યું છે. 31 તારીખે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન છે અને 26, 27, 28 એટલે કે આ 3 દિવસ માટે જે છે તે બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાહત દરે જે છે, જે રિપોર્ટ 2000, 2500, 1500માં થતા હોય તે માત્ર 350 રૂપિયામાં જે છે તે રિપોર્ટ કરી દેવામાં આવે છે અને એનો લાભ જે છે તે હળવદના લોકોએ પણ લીધો છે. આપણે થોડીક હાલતા હાલતા વાત કરી તપનભાઈ અને બતાવતા જઈએ આપણે કે આ બાજુ મહિલાનો વિભાગ છે, આ બાજુ પુરુષનો વિભાગ છે, એટલે એમાંય કંઈ બધું ભેગા ભેગા થાય નહીં. તપનભાઈ, એક દિવસનું આયોજન હતું ને 3 દિવસ લંબાયા હતા અને 3 દિવસ લંબાવા છતાંય પણ ઘણા બધા મિત્રો એવા છે સગા સંબંધીઓ કે બધા રહી ગયા છે, કારણ કે
પાંચ મોકલો, પાંચ લોકોને મોકલો.
26 તારીખનું આયોજન માત્ર હતું તપનભાઈ, પછી વળી પાછા 2 દિવસ લંબાવવા પડ્યા.
અત્રે પહેલા તો હળવદના તમામ જાગૃત નાગરિકોનો અમે આભાર માનીએ છીએ કે તેઓ પોતાએ પેલું સુખ તે જાતે નર્યા, પોતાની શરીરની ચિંતા કરવા માટે થઈ અહીંયા જે આપણે રિપોર્ટ જે થાય છે એ રિપોર્ટ કરાવવા માટે આવ્યા છે. એ તમામ જાગૃત નાગરિકોનો આભાર માનીએ છીએ. ત્યારે સ્વર્ગસ્થ હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે Shri CU Shah medical college and hospital, Patiya group Halvad, ધર્મપ્રેમી સેવા મંડળ અને શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે આ બોડી ચેકઅપ કેમ્પ છે એમાં 650થી વધુ લોકોએ પોતાના શરીરની તપાસ કરાવી છે. અને હું હળવદના તાલુકાના આસપાસના લોકોને વિનંતી કરું છું કે 31 તારીખે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન છે અને એ એટલું ભવ્ય આયોજન છે, તેમાં હૃદય રોગના નિષ્ણાંત ડૉક્ટર, વા સંધિવાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, મેડિસિન વિભાગના ડૉક્ટર, આ મેડિસિન વિભાગના 2 એમડી ડૉક્ટર હાજર રહેશે. સર્જિકલ વિભાગ એટલે સર્જન ડૉક્ટર હાજર રહેશે. હાડકાના વિભાગના સર્જન ડૉક્ટર, ચામડીના ડૉક્ટર, સ્ત્રી રોગ એટલે ગાયનેક ડૉક્ટરને આંખના ડૉક્ટર, આ બધા ડૉક્ટરો 31 તારીખે અહીંયા મેગા મેડિકલ કેમ્પ થશે. તો એમાં અહીંયા બોડી ચેકઅપ કરાવ્યું હોય એ લોકોની પણ તપાસ થશે અને જેને બોડી ચેકઅપ નથી કરાવ્યું એ હળવદ તાલુકા તથા આસપાસના તમામ લોકો વહેલા તે પહેલાંના ધોરણે ત્યાં રૂબરૂ આવી પોતે રજીસ્ટ્રેશન કરાવી અને પોતાના તપાસ કરી શકે છે.
હાલો, આપણે હાલતા હાલતા વાત
અને આ તકે આ શરણેશ્વર મહાદેવ મંદિર જે ટ્રસ્ટ છે એમણે તમામ એમની જગ્યા છે એ ખૂબ સારી રીતે મેન્ટેન કરી અને અહીંયા ઉપયોગમાં લીધી છે. અહીંયા ઇસીજી સીયુસા મેડિકલ કોલેજનો સ્ટાફે ખૂબ સહકાર આપ્યો છે. રોજ સવારે 6 વાગે અહીંયાથી નીકળી જાય સીયુસા હોસ્પિટલેથી અને સાંજે અહીંયા આવે અને પછી બપોરે જાય. એવી જ રીતે અહીંયાની શ્રીજી હોસ્પિટલ અને યુનિક હોસ્પિટલ અને નંદિની હોસ્પિટલના ડૉક્ટર સાહેબોએ એમના ઇસીજી મશીન પણ આપણને ઉપયોગમાં આપ્યા છે, એનો પણ આભાર માની.
અંદર ઠેઠ જાય છે
સાથે આજે લાઇટ સવારે નહોતી તો જીબીના સાહેબને વિનંતી કરી તો લાઇટનો પણ સહકાર મળ્યો. નગરપાલિકાના જે સફાઈ કર્મચારીઓ છે એને સામેનું જે સેનિટેશન વિભાગ છે એમણે પણ ખૂબ આપણને સપોર્ટ કર્યો અને નામી અનામી તમામ લોકો. અને એનાથી નહીં વધારે મેહુલભાઈ કહીશ કે આ એક રિપોર્ટ, આ બધા 1500 2000 રિપોર્ટ થાય, એ એક રિપોર્ટ સીયુસા મેડિકલ કોલેજને હોસ્પિટલમાં 550 રૂપિયા એમણે પડતર કિંમતની આજુબાજુમાં આપણને કરી દીધું. એમાં દાતા પરિવાર સ્વર્ગસ્થ હસુમતીબેન મણિલાલ દવે એ પરિવારે 200 રૂપિયામાં ઉમેર્યા છે. એટલે ફક્ત ને ફક્ત જે 1500 2000ના રિપોર્ટ છે એ આપણને 350 રૂપિયામાં અહીંયા થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ તમામ લોકો તપાસ કરાવવા આવ્યા છે, એમનો ખૂબ સાથ સહકાર મળ્યો છે, ખૂબ એમનો સપોર્ટ મળ્યો છે, એટલે જ આ શક્ય બન્યું છે. આજે ત્રીજો દિવસ છે અને આજે આ છેલ્લો દિવસ છે. એક દિવસનું આયોજન હતું, એના જગ્યાએ 3 દિવસ આ કેમ્પ આપણે લંબાવવો પડ્યો, પણ તમામ લોકોએ જે અમને સહકાર આપ્યો છે એમનો પણ હું આ તકે આભાર માનું છું. તમામ લોકોનો આભાર માનું છું. તમામ પત્રકાર મિત્રોએ પણ પોતાના પ્રેસ મીડિયામાં આ સેવા યજ્ઞની જાહેરાત કરી, એમનો પણ હું આ તકે આભાર માનું છું. ખાસ નવલભાઈ શુક્લ જે શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના પ્રમુખ છે, એમણે અહીંયા આ બધી જે કોઈ થોડું ઘણું ખરાબ થાય, ગંદકી થાય, તરત જ આ કેમ્પ પૂરો થાય એટલે સાફ સફાઈ કરાવી નાખે છે, એટલે બીજે દિવસે ચોખ્ખું રહે. તો હું નવલભાઈ સાહેબ અને આખા શરણનાથ સેવક મંડળ, શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના પણ આપણે આભારી રહેશું કે ગામની વચ્ચોવચ્ચ આવી સરસ જગ્યા કોઈ પણ સેવા કાર્યમાં શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ ઉપયોગમાં આવતું હોય તો નવલભાઈ સાહેબ.
કઈ આપણે. હા, કારણ કે શું છે કે જગ્યા આપવી બહુ મહત્વની વાત હોય છે અને આપણે મંદિરે અહીં આવા સેવાકીય પ્રવૃત્તિઓ માટે તેની સાથે હમણાં વાત થઈ હતી ને કે આપણે 26 તારીખે એક દિવસ માટેનું જ આયોજન હતું, પરંતુ પછી વળી પાછું લંબાયું.
બરાબર.
આજે ભાગદોડની આપણી જે લાઈફ છે એની અંદર આજે માણસ પોતાના શરીરની કેર કરતો નથી હોતો, ત્યારે સ્વર્ગસ્થ હસુમતીબેન મણિલાલ દવે પરિવાર તરફથી આ કેમ્પના માટે આર્થિક સહયોગ મોટો મળ્યો છે. એના કારણે આ કેમ્પ શક્ય બન્યો છે. અને શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તો હંમેશા કોઈ પણ સેવાકીય કાર્ય હોય એની સાથે નિઃશુલ્કપણે જોડાય જ છે. પછી ચાહે કોઈ પણ મંડળ હોય, કોઈ વ્યક્તિગત હોય, લોકો ઉપયોગી કોઈ પણ કાર્ય હોય એની અંદર શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સતત જોડાયેલું રહે છે.
ખૂબ સરસ, કારણ કે મિત્રો વાત કરીએ કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય એમાં શરણેશ્વર મહાદેવ મંદિરનું ટ્રસ્ટ જે છે એ હંમેશા તેઓની સાથે રહેલું હોય છે. આપણી સાથે ધર્મેશભાઈ શાહ એટલે કે પાટિયા ગ્રુપનું નામથી આપણે કોઈ અજાણ છીએ નહીં, બધાય આપણે વાકેફ જ છીએ. કારણ કે તમે બધા જે બધા મિત્રોનો સહયોગ, કારણ કે પછી માની લો કે જે દાતાઓ છે એ તો દાન આપીને છૂટા થઈ જતા હોય છે, પરંતુ પછી પાછળની જે કંઈ જવાબદારીને અમે છેલ્લા 3 દિવસથી જોઈ છે, બનું મેનેજ કરવાનું હોય, ઘણી વખત એવા ઓળખીતા પણ આવતા હોય કે ભાઈ કેમ અમને તમે લાઇનમાં ઊભા રાખશો, પરંતુ આપણાથી કોઈ મોટા વડીલો લાઇનમાં ઊભા હોય તો પછી એને લાઇનમાં ઊભું રહેવું પડે. અને એક દિવસનું આયોજન 3 દિવસ કર્યા, 150થી 200 લોકોનું આયોજન હતું ને ક્યારે 650 એ પહોંચી ગયું ખબર ન રહી ને એમાંય હવે વળી પાછી ના પાડવી પડે, નેક્સ્ટ ટાઈમ કરી ત્યારે તમે લાભ લેજો.
આજરોજ અહીં જે પાટિયા ગ્રુપ શરણેશ્વર મહાદેવ મંદિર ધર્મપ્રેમી ગ્રુપ દ્વારા જે આયોજન કરેલું છે બોડી ચેકઅપ કેમ્પમાં, એમાં 350 રૂપિયા ટોકન ચાર્જ રાખ્યો છે અને બાકીના 200 રૂપિયા છે એ દાતાશ્રી ભોગવે છે, હસુમતીબેન મણિલાલ દવે. અને આ કેમ્પની અંદર આશરે 650થી વધુ લોકો લાભ રહેશે. કેમ્પનું આયોજન માત્ર 26 તારીખે એક દિવસ પૂરતું કરેલું હતું અને એમાં 100 જ જણા કરવાના હતા, પણ હળવદની જાગૃત જનતા કે જેને એવી ઈચ્છા થઈ કે અમારે બોડી ચેકઅપ કરાવવું છે અને ગ્રીન ક્રોસ લેબોરેટરી છે કે જે હળવદમાં જે રિપોર્ટ થાય છે એની કરતાં વધારે પૈસા થયા ને તો એનું જે એક સરસ આયોજન કરેલું છે. અને આની અંદર ખાસ કરીને જે સિનિયર સિટીઝનો આવે છે અથવા અશક્ત લોકો આવે છે તો અમે એને પહેલાં લઈ લઈએ છીએ. કોઈ ધાર્મિક વડા આવે છે તો એને અમે પહેલાં લઈ લઈએ છીએ. કોઈ અધિકારી આવે છે, જેમ કે સરકારી મેડિકલ ઓફિસર આવ્યા હતા તો એમને અમે પહેલાં લઈ લીધો હતો. અને અન્ય લોકો પ્રજાનો પણ સાથ સહકાર ખૂબ સરસ છે અને હળવદના કાર્યકર્તાઓ પણ સ્વયંભૂ આવ્યા છે, એનો પણ સાથ સહકાર સરસ છે. પત્રકાર મિત્રો, પીજીવીસીએલ, હળવદ નગરપાલિકા, શરણેશ્વર મહાદેવ મંદિર, આ બધાયનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બધાય લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. કદાચ હું નામ ન બોલી શક્યો હોય તો એવા દરેક લોકોનો નામી અનામી અને સંસ્થાઓનો હું આભાર માનું છું કે સપોર્ટ કર્યો. અને 31 તારીખે મેગા નિઃશુલ્ક કેમ્પ છે જેની અંદર કોઈ પ્રકારનો ચાર્જ નથી. આમાં જે 650થી વધારે લોકો જે પાર્ટિસિપેન્ટ થયા છે એને રિપોર્ટ આપશું અને એમાંથી કોઈને કંઈ તકલીફ પડે તો એને દવા પણ ફ્રી આપશું અને અન્ય લોકો પણ જોડાઈ શકે છે, જેમાં એમડી અને એમએસની ટીમ છે. તો હળવદની જાહેર જનતાને આપણે ફરીવાર અપીલ કરી છે કે તમે 31 તારીખે નિઃશુલ્ક કેમ્પમાં તમે લાભ લો, દવા ફ્રી છે અને આશરે એવો ટાર્ગેટ છે કે 1200થી 1250 લોકો તો તે દિવસે થઈ જશે અને મેનેજમેન્ટમાં થોડો ઘણો પ્રોબ્લેમ આવશે તો હું સાથ સહકાર આપ્યો છે કોઈ પણ પ્રકારે, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણે મિત્રો બીજા ઘણા અહીંયા રિપોર્ટને કરાવવા આવ્યા છે ને, એમાં આપણે એક મિત્ર સાથે પણ વાત કરીશું. શું તમારું નામ?
મારું નામ કંસરા સંજયભાઈ વસંતરાય, હળવદ.
સંજયભાઈ, તમે રિપોર્ટ કરાવી લીધો કે બાકી છે કે આજે આયા છો?
હું આજે મારા મધર માટે રિપોર્ટ કરાવવા આવ્યો છું. પહેલાં તો
આપણે છે ને તમને થોડુંક એ પૂછવું છે કે બારે આપણે 1500 2000 રૂપિયાના આવા બધા થતા હોય છે રિપોર્ટના, ને આપણા ઘર આંગણે આપણા જ હળવદમાં અને અહીંયા આગળ જે રાહત દરે એટલે કે ટોકન દરે જે 350 રૂપિયામાં રિપોર્ટ કરવામાં આવે છે, શું કહો?
તો આજે એક સંસ્થા દ્વારા આજે શ્રી હસમતીબેન મણિલાલ દવેની પ્રાથમિક પુણ્યતિથિ નિમિત્તે જે 350 રૂપિયાનું જે તમામ પ્રકારના બ્લડ ટેસ્ટનું રિપોર્ટનું આયોજન કરેલું છે એ બહુ ઉત્તમમાં ઉત્તમ કરેલું છે. આજે ત્રીજો દિવસ આ છે ને એ રિપોર્ટનો, મતલબ આજે ત્રીજો દિવસ છે આ બધા રિપોર્ટ માટે, જેના માટે સર્વ હળવદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના તમામ માણસોમાં લાભ વધારે વધારે લે અને 31 તારીખે આવનારી મેગા મેગા મેડિકલ કેમ્પમાં પણ આ રિપોર્ટનું અનાવરણ કરીને જે તે દવા થાય એ તમામ પ્રકારની દવા નિઃશુલ્ક શ્રી હસુમતીબેન મણિલાલ દવે તરફના ટ્રસ્ટ તરફથી, પાટિયા ગ્રુપ તરફથી અને જે તે બીજી સંસ્થા શનેશ્વર મહાદેવના મંદિર તરફથી, બધા વૈષ્ણવો અને બધા તમામ પ્રકારના કાર્યકરો તરફથી ખૂબ ખૂબ આ બધા જે મેડિકલ કેમ્પવાળાને અમારા તરફથી, હળવદ તાલુકા તરફથી આયોજિતને અમારા તરફથી ખૂબ ખૂબ નમસ્કાર અને ખૂબ ખૂબ શુભારંભ. જય શ્રી ગોપાલ.
બીજા એ અહીં બેઠા છે બધા રિપોર્ટને કરાવે. એક મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું બેન તમારું નામ?
મારું નામ ત્રિવેદી પ્રીતિબેન વિનોદ કુમાર.
પ્રીતિબેન, 350 રૂપિયામાં રિપોર્ટ અને એ પણ આપણા ઘર આંગણે થઈ જાય, શું કહો?
બહુ સારું આયોજન છે અને દરેક જે લોકલ લેવલે હળવદમાં બધી જાતના રિપોર્ટ એક જગ્યાએ થાય એ બહુ સુંદર કહેવાય, કારણ કે અલગ અલગ રિપોર્ટ માટે ક્યારેક બહાર જવું પડે ને કોઈ અવસ્થાવાળા હોય, કોઈ બુઝુર્ગ હોય, બાળકો હોય, ઘરે એકલા મૂકીને જઈ ના શકાય. અમારે ખાસ લેડીઝને વધારે એવું થાય કે બાળકોની સ્કૂલ પાડવી પડે અથવા ઘરે કોઈ બીમાર હોય તો એને મૂકીને આપણે આપણું જનરલ ચેકઅપ છે એ આપણે કરાવી ના શકતા હોય ને આ ઓછા પૈસામાં ને ઓછા સમયમાં આપણે સ્થાનિક લાભ લઈ શકીએ છીએ.
બીજા એક મહિલા છે આપણે આ બાજુ, એમની સાથે પણ આપણે થોડીક વાત કરશું. શું તમારું નામ?
ભાવનાબેન. ભાવનાબેન, ભાવનાબેન.
ભાવનાબેન, એક મિનિટ બે. ભાવનાબેન, હવે તો આમ ઉંમર થઈ એટલે રિપોર્ટ આમેય કરાવવા પડે, તો પછી જિલ્લા લેવલે જવું પડે, તાલુકા લેવલે. આપણા હળવદમાં હજી એટલી બધી જે છે તે સુવિધા એટલી બધી નથી એમ, પણ સુધારો છે, ઘણી બધી છે. આ જે કંઈ બધા રિપોર્ટ થાય છે સુરેન્દ્રનગર, મોરબી કે ત્યાં આપણે જવું પડે, ભાડા ખર્ચીને જવું પડે, ટાઈમ બગાડવો પડે અને જે ખર્ચો એ વધારે થાય. ને અહીં ઘર આંગણે માત્ર હમણાં તમે નવરાય પણ થઈ જવાના 350 રૂપિયામાં. કેવું લાગે અને આ પરિવાર જે છે એને શું કહીશું?
બહુ એ લોકોને બહુ ધન્યવાદ દેવા પડે. અને આવી સંસ્થાઓ તો હોય તો આવી સંસ્થાઓ હોવી જોઈએ. અને એમાં આપણા ગરીબ માણસને, પછી મધ્યમ વર્ગના, પછી એજેડ ઉંમરવાળા હોય, એ લોકો બધા દૂર ન જઈ શકતા હોય તો અહીંયા આવી રીતે કેમ્પ હોય તો પોતાની રીતે આવી શકે. અને આમ તમે જોઈએ તો આપણે રિપોર્ટ કરાવવા જઈએ તો 2-3 હજાર સુધીનો થઈ જાય અને આમાં બહુ 20થી 25%નો જ ખર્ચો થાય છે, એટલે બહુ સારું કહેવાય. અને મારે પોતાને કેટલો ટાઈમ થયા હું રિપોર્ટ કરાવવાનો વિચારતી હતી, બોડી ચેકઅપ કરાવી લઉં હતું. મારી 57 વર્ષની ઉંમર થઈ છે, તો મને એમ થયું કે એકવાર કરાવી લો તો સારું. પણ અહીંયા આવ્યું એટલે મને થોડુંક વહેલું હા થયું ને બહાર જવાનું હોત તો હજી આટલો, હા, આટલો, હા, એટલામાં વળી 6 મહિના નીકળી જાય.
તો વરી પાછો જઈશું જઈશું એવું કરીને વરી પાછા થોડો સમય.
એટલે બહુ સારું છે, આ સંસ્થા બહુ સારું કરે છે.
સરસ. આપણે બીજું મિત્રો 31 તારીખે મેગા મેડિકલ કેમ્પ છે, એટલે એમાં 1200થી પણ વધુ જે લોકો છે એનો લાભ લેવાના છે, કારણ કે 650 જેટલા તો અહીં જે રિપોર્ટને કરાય છે એ આવશે, બાકીના બીજા આવશે, એટલે પછી થોડાક સ્વયંસેવકોની પણ જરૂર પડશે. તપનભાઈ, આપણે થોડીક હમણાં એક અપીલ કરવાની હતી, કારણ કે 31 તારીખે થોડાક સ્વયંસેવકોની પણ જરૂર પડશે. લોકો જે છે તે વધારે આવવાના છે, 650 તો આમાં થયા છે, બાકીના બીજા આવશે, એટલે એ એક અપીલ કરો કે કોઈ સેવા આપવા માંગતા હોય જે લોકો તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી અહીંયા આવે અને કોન્ટેક્ટ નંબર કે એ હોય તો નામ અગાઉ લખાવી દે કે ભાઈ અમારા ગામના 5 છોકરા આવશે કે અમારી સોસાયટીના 2 આવશે કે આવશે.
જી મેહુલભાઈ, અત્રે જે 31 તારીખે આયોજન થવું છે એમાં પહેલાં તો હું જાણકારી વિસ્તૃત આપું કે હૃદય રોગના નિષ્ણાંત એટલે જે ઓપન હાર્ટ સર્જરી કરતા હોય, બલૂનનું સ્ટેન્ડ બેસાડતા હોય કે એન્જિયોગ્રાફી કરતા હોય, એ સીયુસા મેડિકલ કોલેજથી ડૉક્ટર હેમલભાઈ ઠક્કર સાહેબ આવશે. વા સંધિવાના ડૉક્ટર, રૂમોટોલોજિસ્ટ કહેવાય છે, ઝાલાવાડમાં એકમાત્ર ડૉક્ટર છે ડૉક્ટર શ્યામ શાહ સાહેબ, એ પોતે પણ અહીંયા સેવા આપશે. મેડિસિન વિભાગ એટલે એમડી ડૉક્ટર જે છે એ ડૉક્ટર સુમિત દુધાગરા સાહેબ છે, ડૉક્ટર કૃપાલ જે ભોજાણી સાહેબ છે આવશે. સર્જન ડૉક્ટર તરીકે ડૉક્ટર જિજ્ઞેશ કાવર સાહેબ આવશે. હાડકા વિભાગના ડૉક્ટર વરુણભાઈ મોદી સાહેબ આવશે. ચામડીના ડૉક્ટર જે છે ડૉક્ટર જુબિન શાહ સાહેબ આવશે. સ્ત્રી વિભાગના doctor gynaec doctor Yash Bhanushali આવશે અને આંખના doctor Chaitali Chaudhary madam અને ડૉક્ટર મિરાજ પંચાલ મેડમ આવશે. તો આ કેમ્પમાં જે દવા અહીંયા હાજર હશે, અને જે જરૂરી હશે દવાઓ પણ નિઃશુલ્ક આપવાની છે. ત્યારે આ કેમ્પમાં અનેક લોકો લાભ લેવા આવે એવી બે હાથ જોડી પ્રાર્થના કરું છું, અનુરોધ કરું છું. પણ એની સામે સ્વયંસેવકો પણ જોશે, કારણ કે કોઈને આ બહુ મોટું આયોજન છે એટલે આપણે શરણેશ્વર સામેનો જે ગાર્ડન છે, બગીચો છે, જે વોકિંગ ટ્રેક ડેવલપ કર્યો છે, ત્યાં સમગ્ર આયોજન છે. તો અહીંયા હાડકાનો વિભાગ કયો, કોઈ ભણેલા હોય નો, અમે એવા નંબરે આપશું, 1 નંબર, 2 નંબર, 3 નંબર, 6 નંબર. તો ખાસ કોઈ વૃદ્ધ મા બાપ હોય, ગઈઢા માવતર આવે, એના હાથ પકડીને લઈ જવા પડે, તો એ માટે સ્વયંસેવકોની અમારે આવશ્યકતા છે. તો જે કોઈ સેવા કરવા માંગે છે એ અમારો સંપર્ક કરશો. અને રવિવાર છે, કોઈ નોકરિયાત હોય, શિક્ષકો હોય, તલાટી હોય, નિવૃત્ત જે કોઈ અધિકારીઓ હોય કે જે કોઈ લોકો સેવા કરવા માંગે છે, આ યજ્ઞમાં આહુતિ દેવા માંગે છે, તે લોકો અમારો શનિવાર સુધીમાં સંપર્ક કરશો તો રવિવારે આપણે કોને ક્યાં સેવા કરવાની છે એ આપણે કહી શકીએ. તો ખાસ મહિલાઓ એટલા બધા આવશે, એમાં આપણે મહિલા સ્વયંસેવકોની પણ જરૂર છે. તો કોઈ મહિલા મંડળો, સખી મંડળો અથવા જાગૃત બહેનો આમાં જો સેવા આપે એવો અનુરોધ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, સૌને નમસ્કાર.